હેલો ગાઈઝ, અમે જઈએ છીએ અંબાજી અને ગાડીમાં ભરાઈ ગયું સીધું રસોડાનો સામાન ભરાઈ ગયો છે. જો હવે થોડી વાર અહીંયા કરીએ.
હો જેટલાથી તારો સામનો જોયે હશે જતું કરનારા.
જેટલાથી તારો સામનો જોયે હશે જતું કરનારા.
આય મુલાકાત કરાવું તને ભાઈઓની મારા, તે આખા મરદ ભાળ્યા નહીં હોય.
આય મુલાકાત કરાવું તને ભાઈઓની મારા, તે આખા મરદ ભાળ્યા નહીં હોય.
હો જેટલાથી તારો સામનો જોયે હશે જતું કરનારા.
જેટલાથી તારો સામનો જોયે હશે જતું કરનારા.
હો જેટલાથી તારો સામનો જોયે હશે જતું કરનારા. આ તો વાઘના મોઢામાં હાથ ગાલે એવા ભાઈઓ છે મારા. આય મુલાકાત કરાવું તને ભાઈઓની મારા, તે આખા મરદ ભાળ્યા નહીં હોય. ઓ રસ્તે રખડતા ના મળીએ, હો જણને પૂછવું પડે, તારી પેઢીનું પુન હોય તો જ અમે મળીએ, તો જ અમે મળીએ. આય મુલાકાત કરાવું તને ભાઈઓની મારા, તે આખા મરદ ભાળ્યા નહીં હોય. નોમ લેવાનું તો છોડો, કોઈ ઓગળી નો ઉઠાવે, પાસેના છોકરાને પૂછો ઘર અમારું બતાવે. નોમ લેવાનું તો છોડો, કોઈ ઓગળી નો ઉઠાવે, પાસેના છોકરાને પૂછો ઘર અમારું બતાવે. હો જેટલાથી તારો સામનો જોયે હશે જતું કરનાર, આ તો વાઘના મોઢામાં હાથ ગાલે એવા ભાઈઓ છે મારા. આય મુલાકાત કરાવું તને ભાઈઓની મારા, તે આખા મરદ ભાળ્યા નહીં હોય. ઓ તે આખા મરદ ભાળ્યા નહીં હોય. ઓ કોઈ કાંઈ કોઈ રહેવાનું નથી, જેટલા દાડા જીવવા મળે મોડું જીવવાનું નથી. ઓ ટોપિયાત નથી તે ટોપુટિયું કરીએ, કોઈના ઘરનું નથી ખાતા તે કોઈનું હોબળીએ. પેલા કરે તો આપણે કરીએ, જોઈને નો આવતા. એ તો જીગરે જીગરે ફેર હોય, બાકી દોડ્યા નો આવતા. પેલા કરે તો આપણે કરીએ, જોઈને નો આવતા. જીગરે જીગરે ફેર હોય, બાકી દોડ્યા નો આવતા. હો જેટલાથી તારો સામનો જોયે હશે જતું કરનાર, આ તો વાઘના મોઢામાં હાથ ગાલે એવા ભાઈઓ છે મારા. આય મુલાકાત કરાવું તને ભાઈઓની મારા, તે આખા મરદ ભાળ્યા નહીં હોય. ઓ તે આખા મરદ ભાળ્યા નહીં હોય. હો ધાક ધમકીનો ટાઈમ ચોશે, આ તો રિઝલ્ટ બતાવવાના એવા છે. ઓ ટ્રેન્ડિંગમાં રહેવાના ટેવાયા છે, નોમ હોબળ્યું હશે તે વિજય સિસોદરા છે. ઓય મળવું તો મળવું, વાત મેલી દે, હું તારા ઇલાકામાં આવું તું.
ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ અંબાજી. જો ગાડી ખાલી થાય છે. એરી અંબાજી. ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ અંબાજી. રસોડું બનાવવાનું ચાલુ છે. અત્યારે નાસ્તો બનાવવાનો. જો ગાઈસ, નાસ્તો ચાલુ થઈ ગયો છે. જો ગાઈસ, બધાએ નાસ્તો લઈ લીધો. હવે નાસ્તો કર્યો છે, અમે નાસ્તો કરી લઈએ. હવે લઈ લઈએ નાસ્તો.